જુનાડીસા હાઇવે પર જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ખુલ્લેઆમ ભંગ કરતા રેતી ભરીને દોડતા વાહન ચાલકો. જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાને આવકારતા જુનાડીસા ગ્રામજનો, પરંતુ જાહેરનામાની અમલવારી કરાવશે કોણ, ઉઠ્યા સવાલો. જાહેરનામાનું અમલ હોવા છતાં રેતી ભરીને દોડતા વાહનોને ગ્રામજનોએ અટકાવી વિરોધ નોંધાવ્યો. રેતી ભરીને દોડતા વાહન ચાલકોના કારણે વારંવાર સર્જાઈ રહ્યા છે અકસ્માતો. નબળા વહીવટીતંત્ર સામે સ્થાનિકોમાં ભારે આક્રોશ છવાયો. રેતી ભરીને દોડતા વાહનો કાયમી ધોરણે બંધ કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા કરાઈ ઉગ્ર માંગ.
બે ત્રણ દિવસથી મહેરબાન કલેક્ટર સાહેબે જૂના ડીસાથી વાસણા રોડ ઉપર જતા રસ્તાની કોરી ભરેલી જે મોટી ગાડીઓ છે એ બંધ કરેલ છે. એમને જે આદેશ કર્યો એ સમગ્ર જૂના ડીસા ગામ આવકારે છે, પરંતુ આ આદેશ થયા બાદ મોટી ગાડીઓ ટર્બા ભરી અને અમારા જૂના ડીસા શાંતિધામ અને શ્રીઅંબિકા માતાજીનો જે રસ્તો છે ત્યાંથી પસાર થાય છે. તંત્રને વિનંતી કરવામાં આવે છે કે આ રોડ બહુ નાજુક રોડ છે, અમારા હજારો શ્રદ્ધાળુઓનો વિષય છે, તો મહેરબાની કરીને આ રોડે કોઈ ટર્બા અને રેતીઓ ન ચાલે તે માટે અમારી ગામ લોકોની વિનંતી છે.
રોડ ઉપરથી એક ટ્રક પસાર થયેલી, ઓવરલોડ ભરેલી અને એ ટ્રક ગામ લોકોએ રોકાવેલી, પણ ગામ લોકો થોડાક એક સ્મશાનમાં હોવાથી, અંતિમ ક્રિયામાં રોકાયેલા હોવાથી ટ્રક લઈને ટ્રકવાળો ભાગી ગયેલો છે. અને આ રોડ આ રોડ એ બેથી ત્રણ સ્મશાન આવેલા છે, તેમજ ગામમાં શીત માતાનું મંદિર આવેલું છે અને આ રોડ પ્રાઇવેટ બનાવેલો છે, કોઈ આ ગામથી બીજા ગામ જવા માટેનો રોડ નથી. એટલે મહેરબાની કરી અને આ રોડ ઉપરથી કોઈ પણ મોટા વાહનો ઓવરલોડ ભરેલા અહીંથી ચલાવશે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી ગામ કરશે. અને અહીંયા પ્રાઇવેટ ખર્ચાથી, અમારા પંચાયતના ખર્ચાથી નાળું પણ બનાવેલું છે અને એ નાળું હવે ઓવરલોડ ટ્રકો હેડે એના માટેનું નથી, ખાલી ટ્રેક્ટર બીજું ભરીને હેડે એવું જ છે, નબળું છે, એટલે કોઈ પણ અહીંથી વાહન પસાર ના થાય એવી અમારી ગોમ લોકોની વિનંતી છે.